જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો પછી જીવનમાં સદાય લીલા લહેર જ હોય ને. એવા જ ભગવાન માતાજીના નામ સાથે આજના બ્લોગની શરૂઆત કરી. તો આજ છે નવું વર્ષ, બરાબર? પૈડવું દિવાળી વહી ગઈ કાલ, આજ છે પૈડવો. પૈડવો એટલે ગુજરાતીમાં પહેલો દિવસ, બરાબર? તો બધાને હેપ્પી ન્યૂ યર, નવા વર્ષના રામરામ. અને કેમ છો બધા મજામાં ને? અને મજામાં જ રહેવાનું આખું વર્ષ. અને હું અને મારી ફેમિલી તરફથી બધાય ફેમિલી મેમ્બર્સને, આપણા યુટ્યુબ ફેમિલી મેમ્બર્સને નવા વર્ષના રામરામ અને હેપ્પી ન્યૂ યર. અને બધાયને ભગવાન આગળ હું પ્રાર્થના કરશું અમે કે બધી ફેમિલીને આપણી સુખી રાખે અને વર્ષ બહુ ખુશીમાં જાય, બરાબર? તો અત્યારે કારણ કે આજ 10, 10:30 થઈ ગયા છે અને એનું કારણ એ કે વ્લોગ મોડો શરૂઆત કરવાની અને વ્લોગ જો કે જે કાયમ તો આવતા નથી, એટલે તમને કહી દઉં કે આપણે જેવી રીતે ટાઈમ મળશે ને એવી રીતે બ્લોગ બનાવશું. મોડો બ્લોગ ચાલુ કરવાનું એ કારણ આજે કે સવાર સવારમાં વર્ષનો પહેલો દિવસ હોય ને, પૈડવાના દિવસે અમે બધાએ સુરાપુરા દાદાએ, પાનબાઈએ, માતાજીએ બધે દર્શન કરવા જાય. ચોખા અને નારિયેળ ને ધજા અને સિંદૂર ને બધું ચડાવી અને દર્શન કરી આખી ફેમિલી. અને અત્યારે આવ્યા, કારણ કે બધાય ભાઈઓ, બધાય ગામમાં અમારા ભાઈઓ રહે ને, પરિવાર આખો અમારા ગોરિયા પરિવાર બધાય જાય દર્શન કરવા અને બધા ભેરા મળી અને અત્યારે પાછા ઘરે આવી આવ્યા. અને ફરિયામાં પછી ગામમાં ચા પાણી ઘણી ઠેકાણ પીને અને અત્યારે ઘરે આવી ગયા છે. અને અહીંયા કણે જો મોહન અમારે શું રસોઈ કરવાનું, કઈ ભૂંગળા શેકવાના.
ભૂંગળા શેકવાના.
નવા વર્ષના રામરામ તો કહી દે.
નવા રાના બધાને રામરામ. આજ છે અમારે પૈડવો હતો એટલે બધે પગે લાગીને વી આયા. આજથી હવે અમારે થઈ જાય નવું વરસ ચાલુ. કીધું આજ રહ્યું ને દાળ બનાવી હતી, ભૂંગળા શેક નાખી, દાળ ભાત થઈ જાય ને સવારે ચોખા કર્યા હોય.
હા, તો જો આમાં ડાયર તો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને કારણ કે ચોખા તો હોય જ, ચોખા બધે બનાવે, મોરા ચોખા બધા ઓછા અત્યારે ખાય, એટલે ડાયર બનાવી નાખે એટલે ડાયર ભાત કમ્પ્લીટ થઈ જાય. એટલે એ રીતનું હોય અમારે આજ જમવાનું. હેપ્પી ન્યૂ યર, જય માતાજી, જય બાબા રામદેવ પીર.
જય માતાજી, જય બાબા રામદેવ પીર. તો અમારે આજ છે પૈડવો, તો હંધાઈને પૈડવાના જાજા જાજા હંધા કરીને હંધાઈને રામરામ અમારા તરફથી. તો હવે આપણે આવતા રહીએ, પગે લાગવા ગયા તા હંધાઈ બાપાએ પાનબાઈએ માતાજીએ.
પાનબાઈ સવારમાં.
અમે પછી હંધા હાઈસ્કૂલ તો ઘણા દેવસ્થાના લીધા. જો ઠાકર બાપાએ ગયા, પછી રાવા પીરે, દશામાએ અને લાગે પગે લાગતા. કીધું કીધી પાછા પગે લાગવાનું ટેમ જડે, કીધું પગે લાગે અત્યારે રહ્યા. કીધું હવે દાળ વઘારી વાળી અને અમારા મોહન કડાઈ લઈને બે ગયો હતા. કીધું ભૂંગળા શેક,
આજ આપણે હોનાના તપેલામાં રહ્યું ને ભૂંગળા
<laughs>
ભૂંગળા શેકવાના છે.
શેકવાના.
હું ના નહીં કલી શું કહેવાય, કડાઈ પિત્તળની.
કડાઈ હે પિત્તળની છે, એટલે ધોઈ એટલે ધોરી લાગે એટલે કે હોનાની છે.
<laughs>
અમારે હાલો જાઓ, અમારે મોહનભાઈ ભૂંગળા શીખી વારે અને પછી આ હંધાઈ બપોરો કરી લે. તમારે હંધાઈને બપોરો કરવો હોય તો આવી જાઓ.
કારણ કે આજ છે ને શેરાયા વગર વહી ગયા હોય. કાયમ તો અમારે શીરાવા જોઈએ દી ઉગ્યામાં ચા, રોટલી, ઘી ને એવું બધું, પણ આજ છે ને શેરાયા ન હોય.
બંધ કરી દે મોહનભાઈ. ઈ નહીં કોણ તાર
આજ તો સવારમાં જ બધે દર્શન કરવા વહી ગયા હોય. પહેલાં અહીં વાડીએ બાપા અહીંયા ચોખા, નારિયેળ, ધજા ને બધું કમ્પ્લીટ કરીને પછી ગામમાં જઈ આવે તળાવની પાયરે અને પાનબાઈ ને બધે.
પૈસા.
એ ક્યારેક વીડિયો તમને આગળ બતાવી, બરાબર. અને એટલે પછી વહેલા વહી જઈએ શિરાય વગર. એટલે આજ શીરામણ કયો તો ભલે ને બપોરા કયો તો ભલે, આ ડાયર થાય ને એટલે ડાયર ભાત ને રોટલી છે, રોટલી ખબર કરી નાખી, પણ શિરાય ન હોય. એટલે હવે શિરામણ ને બપોરા બે ભેરા કરશું. અને બાને ઘણી મેં ટ્રાય કરી બોલવાની, પણ બા સાંભળે નહીં, એટલે આપણે કઈ બીજું ને બોલે બીજું એવું. નવા વરાના રામરામ. હે ફોન નથી આવ્યો ના, બા બીજું જ સમજે, એ કે ફોન આવ્યો. હું એમ કહું બધા ફેમિલીને કહી દો કે નવા વર્ષના રામરામ, તો બા બીજું જ સમજે. હે હાલ આપણે ગઈતા હે ને, અમે જ બધા પેલા જો બાને પગે લાગ્યા, બાપાને ખૂબીએ પગે લાગ્યા, પછી બધા હુરાપુરા દાદાને બધે પગે લાગ્યા. ને શું કંઈક કહેતી કે
તો આજ અમારે ચોખા ઈ માટે અમારા દાદા બેઠા ને દાદાને ચોખા કરવાના, પાનબાઈએ ખીર કરવાની હોય. એટલે ચોખા એમના પીડે કે ચોખા નૂખા ખવાય નહીં, એટલે પછી હારે ડાયર બાફી વાળી, એટલે ડાયર પર ખાઈ લે. હારે થોડા ભૂંગળા શેકી હોય, નકર ડાયરમાં ન મજા આવે.
હા, એટલે
કીધું આપણે હે ને ભૂંગળા શેકીને પછી બપોરો કરી લેવાનો. અમારા સાંજે લગભગ સાંજે ચોખા જ હોય,
હા, આજ બધે એવું જ હોય.
ચોખા ને ખીર ને પાનબાઈ ખીર હોય.
ખીર તો ધરણ ખાઈને આવ્યા હોય, કારણ કે પાનબાઈ
આવડી આવડી વાટકી હોય ને એ આખી ભર દે ને એક ચમચી દે, એટલે હાથે ન કોઈ બાયુને બગડે. અને હાથેથી ખાવાનું ને પાણી ને એવું અમારે સાંજે સગવડ કરેલી અહીંયા. અને બાપાએ પાછી ડીશું હોય મોટી મોટી, એમાં ચોખા હોય, એમાંય ચમચી હોય, એટલે હાથેથી ખાવાના જ નહીં, ચમચી છે ને ખાવાના. એટલે તરત અહીંયાથી પ્રસાદી લઈને અને પછી બાપાએ.
એટલે એવું બધું હોય આજનું અમારું નવા વર્ષનો પહેલા દિવસે, બરાબર. આજ બીજું કાંઈ કામકાજ કાંઈક ન કરવાનું હોય, બધે દર્શન કરવાના અને પ્રસાદીને મજો મજો હોય. તો આવું બધું હોય અમારે નવા વર્ષના પહેલા દિવસે, બરાબર. એટલા માટે જ આપણે હેપ્પી ન્યૂ યરનો વીડિયો, નવા વર્ષના રામરામ, બરાબર. કેવા સારું આટલો વીડિયો બનાવ્યો તો આજકાલ લાંબો વીડિયો બનાવવાનો નથી. તો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર.